હેલો એવરીવન, આજે
હું તમારી માટે મસ્ત મજાની kitchen tips લઈને આવી છું, તો મારો વિડીયો જરા પણ સ્કીપ ના કરશો. તો ચલો, જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. આપણે બાર માસનું મરચું ભરતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે તેમાં જીવાત ન પડે. તે માટે તમારે મરચાંની અંદર તેલનું મોણ આપી દેવાનું છે અને હાથની મદદથી સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. એમાં ગાંઠા ન રહે એનું પણ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. મોણ સરસ રીતે દેવાઈ ગયું છે. હવે આપણે ડ્રાય કરેલી બોટલમાં એને ભરી લઈશું. ભરતી વખતે પણ બોટલ તમારી એકદમ ડ્રાય હોવી જોઈએ, જરા પણ ભેજનો ભાગ ન હોવો જોઈએ. હવે બોટલમાં મરચું ભરાઈ ગયું છે. હવે બીજી trick છે કે તમારે આવી રીતે આખું મીઠું લેવાનું છે અને મીઠાને મસાલાની ઉપર રાખી દેવાનું છે અને પછી એ ટાઈટ ઢાંકણું બંધ કરીને બોટલને રાખી દેવાની છે. છે ને મસ્ત મજાની trick. હવે હળદરમાં પણ ઘણી વખત જીવાત પડી જતી હોય છે. બારે માસ સારી રાખવા માટે હળદરમાં તમારે મીઠાના આખા ગાંગડા રાખી દેવાના છે. જ્યારે તમે હળદર ભરો ત્યારે તેમાં મીઠું અને તમારે તમાલપત્ર રાખી દેવાનું છે, જેથી કરી હળદર તમારી બારે માસ સારી રહેશે. આ trick જરૂરથી ફોલો કરજો. હવે ઘણીવાર ખાંડમાં ભેજ આવી જતો હોય છે, તો ભેજ ન આવે એના માટે હું તમારી માટે મસ્ત મજાની trick લઈને આવી છું. એ trick છે કે તમારે ટિશ્યુ પેપર લેવાનું છે અને ટિશ્યુ પેપર ન હોય તો તમે કોટનનું કપડું પણ લઈ શકો છો, મલમલનું. હવે એમાં એક ચમચી ચોખા નાખી દેવાના છે અને પછી એની પડીકી વાળીને તમારે ખાંડના ડબ્બામાં રાખી દેવાની છે. જો આવું કરશો તો તમારી ખાંડમાં જરા પણ ભેજ નહીં આવે. જરૂરથી આ trick ફોલો કરજો. હવે ડ્રિંકિંગ પાવડર આપણે ઘણીવાર લાવીને રાખતા હોય છે, તો તેમાં પણ ભેજ આવી જતો હોય છે. ભેજ ન આવે તેના માટે તમારી માટે હું એક trick લઈને આવી છું. એ તમારે trick ને ફોલો કરવાની છે. એક ટિશ્યુ પેપર લેવાનું છે. હવે તેની અંદર એક ચમચી જેટલા ચોખા એડ કરવાના છે અને પછી તેને પડીકું વાળી અને તમારે ચોકલેટના પાવડરના ડબ્બામાં રાખી દેવાનું છે. આવી રીતે તમે આ trick ફોલો કરી શકો છો. તમે બોર્નવિટામાં પણ રાખી શકો છો અને કોફીમાં પણ રાખી શકો છો અને એનું ઢાંકણું બંધ કરીને રાખી દેવાનું છે. હવે આપણે ઘણીવાર દાળ બનાવતા હોઈએ છીએ ત્યારે એ બહુ તીખી બની જતી હોય છે, તો આપણને દાળ ખાવાની મજા નથી આવતી. એ માટે મસ્ત મજાની trick લઈ આવી છું. એમાં તમારે એક ચમચી જેટલું દેશી ઘી લઈ લેવાનું છે અને એને એડ કરી તમારે એને હલાવી લેવાનું છે, તો દાળ તમારી તીખી નહીં બને અને ટેસ્ટી તો બનશે જ. તો આ trick જરૂરથી ફોલો કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે મળીશ નવા વિડીયોની સાથે. Bye bye.